બાવન વર્ષની મહિલાને પડોશમાં રહેતા છોકરા સાથે પ્રેમ થઈ ગયો અને પછી તો વાત ખૂબ જ આગળ વધી ગઈ. ઘટના કંઈક એવી બની કે બાવન વર્ષની મહિલાને આઠ તો બાળકો છે, જેમાં તેના સૌથી મોટા દીકરાની ઉંમર બાવીસ વર્ષ છે, જ્યારે તેના પડોશી પ્રેમીની ઉંમર બત્રીસ વર્ષ છે. આમ જોવા જાઓ તો તે બાવન વર્ષની મહિલા પોતાના દીકરાની જ ઉંમરના છોકરા સાથે પ્રેમમાં પડી ગઈ અને બંનેનો પ્રેમ એવો તો પાંગર્યો કે પછી તમામ હદને વટાવી ગયો અને વાત ખૂબ આગળ વધી ગઈ અને પછી તો એક ભયંકર ઘટના બની. શું થયું આગળ જોવા માટે આ તમારે વિડીયો સાંભળવો અને જોવો જ રહ્યો. વાત એમ બની કે બાવન વર્ષની મહિલા પોતાના પતિ સાથે સુખચેનથી રહેતી હતી અને તેના દાંપત્ય જીવનમાં તેને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત નહીં પણ આઠ આઠ બાળકો અવતર્યા અને તેનો પતિ એક પ્રાઇવેટ જોબ કરે છે, નોકરી કરે છે અને સંસાર તો સામાન્ય રીતે ચાલી રહ્યો હતો. પણ એમાં થયું એવું કે આ બાવન વર્ષની મહિલાને પડોશમાં રહેતા એક બત્રીસ વર્ષની ઉંમરના યુવક સાથે આંખ મળી ગઈ. હવે પડોશી હોવાના નાતે વાતચીત થતી હોય, આવવા જવાનું થતું હોય અને જેથી કોઈને શંકા પણ ન ગઈ અને આ બાવન વર્ષની મહિલા અને આ બત્રીસ વર્ષના યુવક વચ્ચે પ્રેમ તમામ હદો વટાવી અને એની પરાકાષ્ઠાએ જઈને પહોંચી ગયો. પ્રેમ તો ચરમસીમાને આંબી રહ્યો હતો. હવે તો બંનેને એકબીજા વગર જરા પણ રહેવાતું નહોતું. બાવન વર્ષની મહિલા હવે તો આ યુવકના પ્રેમમાં એટલી અંધ બની ચૂકી કે તેને પરણવા માટે દબાણ કરવા લાગી. યુવકને પણ આ મહિલા વગર રહેવાતું નહોતું, એટલે તે પણ પરણવા તો તૈયાર જ હતો, પણ તેણે પોતાને આ પ્રેમિકા મહિલા સાથે શરત મૂકી કે તું જો છૂટાછેડા લઈ લે તારા પતિ સાથે તો જ તો આપણા લગ્ન થઈ શકે ને, કેમ કે છૂટાછેડા વગર લગ્ન કરું તો પછી આપણે કાયદામાં ફસાઈ જઈએ ચુંગાલમાં. એમ કરીને તે મહિલાને સમજાવતો હતો. આ બાજુ મહિલાને પણ થયું કે વાત તો સાચી છે, છૂટાછેડા થઈ જાય તો પછી આ યુવક સાથે, મારા પ્રેમી સાથે તમામ મર્યાદાઓ ઓળંગીને આરામથી જિંદગીને માણી શકાશે. એટલા માટે તેણે તો પોતાના પતિને છૂટાછેડા આપવા માટે દબાણ કર્યું અને તેને વિનંતી કરવા લાગી, તેને કહેવા લાગી, કોઈપણ પ્રકારે તેને મનાવવા લાગી, ઝઘડા કરીને કે મનાવીને. છેવટે તેનો પતિ પણ સમજી ગયો કે આ પત્ની હવે તેના કયામાં નથી અને તેથી તેણે પણ બુદ્ધિ વાપરી અને એવી મહિલા સાથે સંસાર માંડવો તે જોખમી હોય, કારણ કે જે પત્નીને રહેવું જ ના હોય અથવા તો જે સુખથી સંસાર માંડતી જ ના હોય તેવી પત્નીને રાખવી એટલે તે ખતરનાક સાબિત થઈ શકે છે. તેવું ઘણા કિસ્સાઓમાં જોવામાં આવ્યું હોય છે, આવતું હોય છે, વારે તહેવારે આપણે જોતા જ હોઈએ છે. જેથી તેના પતિ આખરે કંટાળીને તેની વારંવારની માંગણીથી તે બાવન વર્ષની મહિલાને છૂટાછેડા આપી દીધા. આમ તે મહિલા પોતાના બાળકોને જે તેને સાથે લઈ જવા માંગતી હતી તે લઈ અને અલગ રહેવા લાગી અને તે પેલો તેનો પ્રેમી યુવક પણ તેની સાથે રહેવા લાગ્યો. આમ હવે બંને કોઈ પણ શરમને સંકોચ વગર છૂટા મનથી પોતાના જીવનને માણી રહ્યા હતા, એકબીજાના પ્રેમને પામી રહ્યા હતા અને આનંદ આનંદ માણી રહ્યા હતા. આ બાજુ હવે એમને એમ કરતાં બેથી ત્રણ વર્ષ વીતી ગયા. હવે મહિલાને થયું કે લગ્ન છૂટાછેડા તો થઈ ગયા, હવે તો લગ્ન કરી લે, આપણે લગ્ન કરી લઈએ. હવે યુવાન કોઈને કોઈ બહાના ટાળમટાળ કરવા લાગ્યો. છેવટે તે મહિલા કંટાળી અને તેને હવે જીદ કરવા લાગી કે તે કહ્યા મુજબ મેં મારા પતિને છૂટાછેડા પણ આપી દીધા, હવે તને શું વાંધો છે? હવે તો આપણે એકલા છીએ અને આપણને કોઈ કાયદાની કે કોઈ પણ સામાજિક ડર પણ નથી, તો શા માટે લગ્ન નથી કરતો? ત્યારે હવે તે બાજુવાળો તેનો પ્રેમી પડોશી બત્રીસ વર્ષનો યુવાન તે મહિલાને એમ કહેવા લાગ્યો કે મારી બહેનો હજી કુંવારી છે, મારી બહેનો પહેલાં પરણી જાય પછી જ હું લગ્ન કરીશ. આમ કરીને તે વાતને ગોળ ગોળ ફેરવતો રહ્યો. આ બાજુ હવે જેમ જેમ દિવસો વીતતા ગયા અને વર્ષો પણ વીતી ગયા, એટલે હવે મહિલાની ધીરજ ખૂટી ગઈ અને તે એકદમ જ ભયંકર જીદે ચડી. ત્યારે તે યુવાને અસલી પોત પ્રકાશતા ઘસીને લગ્ન કરવાની ના પાડી દીધી. તેણે કહ્યું કે મારે તો લગ્ન થાય એમ નથી, હજી તો મારી બહેનોનું બાકી છે. બસ આ એક જ જૂની પુરાણી કેસેટ એણે વગાડવા લાગી. આખરે હવે પોતે છેતરાયાનો અહેસાસ થતાં આ મહિલા સીધી જ પહોંચી ગઈ પોલીસ સ્ટેશને અને તેણે આ પડોશી પ્રેમી ઉપર પોલીસ ફરિયાદ લખાવી દીધી. તેણે ફરિયાદમાં લખાવ્યું કે અમે છેલ્લા આઠ વર્ષથી હું અને આ યુવક પ્રેમમાં છીએ. એનો મતલબ એવો થયો કે બાવન વર્ષની મહિલા એ લગભગ ચોપન વર્ષની, ચુમ્માલીસ વર્ષની હશે ત્યારે, અને એ બત્રીસ વર્ષનો યુવાન જ્યારે લગભગ ચોવીસ વર્ષનો હશે ત્યારે તે આ યુ મહિલાના પ્રેમમાં પડી ગયો. પોતાનાથી લગભગ વીસથી ત્રીસ વર્ષ મોટી યુવતી સાથે તે પ્રેમમાં પડી ગયો અને એની સાથે તમામ મર્યાદાઓ ઓળંગી અને પ્રેમના દરિયામાં ડૂબકીઓ લગાવવા લાગ્યો. એટલે છેલ્લા આઠ વર્ષથી તે ફરિયાદમાં લખાવ્યા પ્રમાણે મહિલાએ જણાવ્યું કે તે આ પ્રેમી યુવક સાથે આઠ વર્ષથી પ્રેમ સંબંધમાં હતી અને તે મને હંમેશા કહેતો કે આપણે લગ્ન કરી લઈએ, અને લગ્ન કરવાની વાત આવતી તો એ હંમેશા કહેતો કે તું તારા પતિને છૂટાછેડા આપે પછી આપણે લગ્ન કરીએ. એના કહેવા પ્રમાણે મેં મારા પતિ સાથે છૂટાછેડા પણ લઈ લીધા, છતાં પણ હવે તે લગ્ન કરવા માગતો નથી. આમ કરીને તેણે મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે અને છેતરપિંડી કરી છે. હું તો મારા પતિને છૂટાછેડા આપી અને એની સાથે રહેવા લાગી અને એમાં ને એમાં પણ બે ત્રણ વર્ષ વીતી ગયા, છતાંય હવે આ યુવક મારી સાથે બરાબર મોજ મસ્તી તો માણી, પણ લગ્ન કરવા માટે કોઈને કોઈ બહાના બનાવે છે. અને હવે તો એમ કહે છે કે મારી બહેનો કુંવારી છે, હજી એમની જવાબદારી છે લગ્ન કરવાની, તેમના થાય પછી કરીશ. પણ આમને આમ તો વર્ષો વીતી ગયા અને હવે મને લાગે છે કે તેણે મને છેતરી છે, કારણ કે હવે તો તે લગ્ન કરવાની પણ ઘસીને ના પાડે છે. તો મિત્રો, આવી રીતે આ મહિલા પોતાના આઠ આઠ બાળકોવાળો સુખી સંસાર હોવા છતાં પોતાના પતિને છોડીને પડોશી કુંવારા યુવક સાથે ભાગી જાય છે અને છેવટે તેની સાથે આવી વાત બને છે. તો આ વિશે તમારું શું માનવું છે? શું આ મહિલાએ આવું કામ કરવું જોઈએ? શું પેલા યુવકે કોઈના સંસારમાં આગ લગાડવી જોઈએ? વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ.